નમસ્કાર વિદ્યાર્થી ભાઈ બહેનો, ફરીથી એકવાર CP Education ચેનલમાં હું ચિરાગ સર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ ટાઈમ એક પરિમાણ, દ્વિપરિમાણ, ત્રિપરિમાણ માટે કણોના તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર શીખી ગયા હતા. આજના લેક્ચરની અંદર દોસ્તો, આપણે એન કણોના બનેલા એન કણોના બનેલા તંત્રના દ્રવ્યમાન કેન્દ્રનું સૂત્ર મેળવવાના છીએ અને દ્રવ્યમાન કેન્દ્ર પર લાગતા બળ એના માટેનું સૂત્ર મેળવવાના છીએ. તો દોસ્તો, આપણે ધ્યાનથી થિયરી શીખીશું. થિયરીનો ક્વેશ્ચન એવો છે કે એન કણોના બનેલા તંત્રના દ્રવ્યમાન કેન્દ્રનું સૂત્ર લખો અને તેના દ્રવ્યમાન કેન્દ્ર પર લાગતા બળ એના માટેનું સૂત્ર મેળવવાનું છે. તો દોસ્તો, આપણે એન કણોના તંત્રના બનેલો જે દ્રવ્યમાન કેન્દ્રનો વેગ શોધીએ તો જેમ આપણે આ સેન્ટર ઓફ the માસ લખતા હતા એની જગ્યાએ V center of the mass લખીએ અથવા કેપિટલ વી લખીએ. તો સદિશ કેપિટલ વી બરાબર શું? તો આપણે જે ઉપર દળ અને અંતરનો ગુણાકાર કરતા હતા એની જગ્યાએ દળ અને વેગનો ગુણાકાર, એટલે કે એમ વન વી વન વત્તા એમ ટુ વી ટુ વત્તા so also M N V N ભાગ્યા કુલ દળ M one plus M two plus so also M N થશે ને? ઓકે, હવે દોસ્તો જો આ નીચે જે M one plus M two plus so also M N છે એને આપણે કેપિટલ એમ લખતા હતા, યાદ હશે તમને. તો એને આપણે કેપિટલ એમ લખી દઈએ, એ કેપિટલ એમ ગુણાકારમાં જાય તો M V is equal to શું થાય? M one V one plus M two V two plus so also M N V N થશે ને? So also M N V N. હવે દોસ્તો જો કે દ્રવ્યમાનનું મૂલ્ય સમય સાથે બદલાતું નથી. દળ એમ, દ્રવ્યમાન એટલે દળ એમ, એ સમય સાથે નથી બદલાતું. તો આપણે જે સમીકરણ તમને મળ્યું પહેલા નંબરનું આવ્યું, એને આપણે સમયની સાપેક્ષે દોસ્તો વિકલન કરીએ અને સમયની સાપેક્ષે વિકલન કરીએ તો એમ એમ ના એમ પણ વી નું વિકલન થાય એટલે ડીવી બાય ડીટી બરાબર ના બરાબર એમ વન એમ ના એમ, પણ વી વન નું વિકલન કરીએ D V one by D T. Similarly વત્તાના વત્તા M D V two by D T વત્તાના વત્તા સો ઓલ્સો ઓલ્સો વત્તા M N D V N by D T લખાય ને? પરંતુ દોસ્તો આપણને ખબર છે વેગનું વિકલન શું આપે? તો પ્રવેગ આપે, ખબર હશે દોસ્તો, ક્લિયર? તો ડીવી ભાગ્યા ડીટી બરાબર શું લખાય? ડીવી ભાગ્યા ડીટી બરાબર દ્રવ્યમાન કેન્દ્રનો પ્રવેગ એ લખાય.
એ જ રીતે D V one by D T બરાબર શું લખાય? તો પ્રથમ કણનો પ્રવેગ એટલે એ વન લખાય, બરાબર ને? D V two by D T બરાબર શું લખાય? તો બીજા કણનો પ્રવેગ એટલે એ ટુ લખાય. એ જ રીતે દોસ્તો D V N by D T બરાબર શું લખાય? તો એનમાં કણનો પ્રવેગ એટલે એ એન લખાય. તો એમ એ એમ નાઇન બરાબર ના બરાબર આપણે એમ ડીવી બાય ડીટી ની જગ્યાએ એ લખ્યા, બરાબર ના બરાબર M D V one by D T ની જગ્યાએ એ વન લખીએ તો એમ એ વન વત્તા એમ ટુ એ ટુ વત્તા સો ઓલ્સો એમ એન એન થશે ને? દોસ્તો અહીંયા તમે જુઓ, હું એ ને કર્તા બનાવું તો આ એમ ક્યાં આવી જાય? ભાગાકારમાં. અને એ એમ ની જગ્યાએ આપણે એમ વન વત્તા એમ ટુ વત્તા સો ઓલ્સો એમ એન લખીએ છીએ. તો માટે થાય કે કેન પ્રવેગ એ બરાબર એટલે કે એ સેન્ટર ઓફ the માસ બરાબર એમ વન એ વન વત્તા એમ ટુ એ ટુ વત્તા so also M N A N ભાગ્યા M one plus M two plus so also M N, જે તંત્રના દ્રવ્યમાન કેન્દ્રના પ્રવેગનું શું છે? તો સમીકરણ છે. ચાલો ક્લિયર. હવે દોસ્તો આપણે ન્યૂટનના ગતિના બીજા નિયમને અનુસરીએ તો ન્યૂટનના ગતિના બીજા નિયમ F I equal to M I A I, તો એમ એ ઇક્વલ ટુ શું લખાય? જે આપણે M one A one M two A two S O M N A N લખતા હતા, તો અહીંયા બીજા સમીકરણ ઉપરથી શું લખીએ કે કે એમ એ ના એમ એ બરાબર ના બરાબર એમ વન એ વન ની જગ્યાએ એફ વન લખાશે ને? તો અહીંયા સમીકરણ મળતું જાય છે, જુઓ એફ વન વત્તા એફ ટુ વત્તા સો ઓલ્સો એફ એન. તો આમ દોસ્તો કણોના તંત્રના બધા કણો, કણોના જે તંત્ર છે એના બધા કણો પર લાગતા બધા પ્રકારના બળોનો સદિશ સરવાળો, બધા પ્રકારના બળોનો સદિશ સરવાળો અને કણોના તંત્રનું કુલ દ્રવ્યમાન અને તેના દ્રવ્યમાન કેન્દ્રના પ્રવેગના ગુણાકાર જેટલો હોય છે. ચલો ક્લિયર. તો દોસ્તો આમ શીખ્યા આપણે એન કણોના બનેલા તંત્રના દ્રવ્યમાન કેન્દ્રનું સૂત્ર લખ્યું અને એના ઉપરથી દ્રવ્યમાન કેન્દ્ર પર લાગતા બળ એના માટેનું આપણે સૂત્ર તારવ્યું. ક્લિયર દોસ્તો? એકદમ સિમ્પલ થિયરી છે, તરત આવડી જાય એવી છે. એના પછી એન કણોના બનેલા તંત્રો, તંત્રના કણો, એના ઉપર પ્રવર્તતા બળોની આપણે ચર્ચા કરવાની છે. એન કણોના બનેલા તંત્રના કણો પર પ્રવર્તતા બળની આપણે ચર્ચા કરવાની છે. તો દ્રવ્યમાન કેન્દ્ર પર લાગતું બળ લખીએ તો એમ is equal to શું? હમણાં જ ભણ્યા, M is equal to F one વત્તા એફ ટુ વત્તા સો ઓલ્સો એફ એન. પણ અહીંયા એફ વન એ એક જ બળ નહીં, પણ એક જ બળ પર લાગતા તમામ બળો, એક જ બળ પર લાગતા તમામ બળો નો સદિશ સરવાળો છે, બરાબર? આ જ રીતે દોસ્તો આપણે બીજા એન કણો પર લાગતા તમામ બળોનો સદિશ સરવાળો અનુક્રમે F two plus F three plus also F N મળે. તો દોસ્તો તંત્રના કણો પર પ્રવર્તતા બળો બે પ્રકારના.
કેટલા પ્રકારના? બે પ્રકારના. નંબર એક, તંત્રના કણો વચ્ચે પ્રવર્તતા આંતરિક બળો. તંત્રના જે કણો છે એના વચ્ચે જે પ્રવર્તતા આંતરિક બળો છે, અને બીજું બહારના પદાર્થો દ્વારા લાગતા બાહ્ય બળો. બહારના જે પદાર્થો છે એના દ્વારા લાગતા બાહ્ય બળો છે. હવે આકૃતિ આપણે કણ એક અને કણ બે થી બનેલું તંત્ર એના માટે આપણે જોઈએ. ચલો આકૃતિ એકમાં જો, એમાં અહીંયા કણ એક છે, અહીંયા કણ બે છે, બરાબર. કણ એક થી કણ બે ઉપર લાગતું બળ બતાવ્યું છે તો એફ વન ટુ, અહીંયાથી બે થી એક ઉપર લાગતું બળ બતાવ્યું એફ ટુ વન. વચ્ચે છે દોસ્તો દ્રવ કે લખ્યું એટલે દ્રવ્યમાન કેન્દ્ર છે, ઉપરની તરફ લાગી એફ વન, અહીંયા એફ ટુ, બરાબર. તો અહીંયા કણ એક અને કણ બે ઉપર લાગતા બળો અનુક્રમે કયા? તો એફ વન અને એફ ટુ છે. આંતરિક બળ અનુક્રમે કયા થશે? તો એફ વન ટુ અને એફ ટુ વન થશે. એફ વન ટુ અને એફ ટુ વન થશે, બરાબર. હવે દોસ્તો સમજો કે તંત્રની જે ગતિ માટે કણો પર લાગતા બળોને દ્રવ્યમાન કેન્દ્ર પર લાગતા ગણી શકાય. મેં તમને બતાવ્યું વચ્ચે દ્રવ્યમાન કેન્દ્ર પર લાગતા ગણી શકાય, બરાબર. પણ ન્યૂટનના ગતિના ત્રીજા નિયમ અનુસાર આંતરિક બળો સમાન મૂલ્યના હોય છે અને પરસ્પર વિરુદ્ધ દિશામાં. ખબર છે ને, એકબીજાના બે બળોના મૂલ્યો સમાન પણ પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે, તેથી તેમનું પરિણામી બળ કેવું થવાનું? શૂન્ય. પરિણામી બળ કેવું થશે? શૂન્ય. કારણ કે જેટલો અહીંયા એફ વન ટુ મળશે, જેટલો એફ વન ટુ મળશે એટલો જ એફ ટુ વન મળશે, પણ બંને પરસ્પર વિરુદ્ધ એટલે કેવા હોય છે? માઇનસ હોય છે. તો આવા સંજોગોમાં તંત્રના દ્રવ્યમાન કેન્દ્ર પર બાહ્ય બળોનું પરિણામી બળ લાગે છે. આવા જે કણો છે એના ઉપર બાહ્ય બળોનું પરિણામી બળ લાગે છે. માટે આપણે એમ લખી શકીએ એમ એ બરાબર એફ વન વત્તા એફ ટુ વત્તા એફ થ્રી વત્તા સોળ એફ એન લખતા હતા, એની જગ્યાએ લખી શકીએ એફ એક્ઝિટ. એફ એક્ઝિટ બરાબર શું? તો એફ એ કણોના તંત્ર પર લાગતા બધા જ બાહ્ય બળોનો સદિશ સરવાળો છે, બરાબર. અહીંયા જે સમીકરણ મળ્યું, સમીકરણ શું દર્શાવે છે દોસ્તો? આખી થિયરી લખો અને આ નીચેનું વાક્ય ના લખો તો તમારી થિયરી ખોટી પડી શકે. માટે આ વાક્ય ખાસ લખવું પડે કે તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર, તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર જાણે કે તંત્રનું સમગ્ર દ્રવ્યમાન, જાણે કે તંત્રનું સમગ્ર દ્રવ્યમાન કે દ્રવ્યમાન કેન્દ્રિત કેન્દ્ર પર કેન્દ્રિત થયેલું હોય, ક્યાં? કેન્દ્ર પર કેન્દ્રિત થયેલું હોય તથા પરિણામી બાહ્ય બળોની અસર હેઠળ શું કરે છે? તો ગતિ કરે છે. પરિણામી બાહ્ય બળોની અસર હેઠળ શું કરે છે? તો ગતિ કરે છે. ક્લિયર? તો આમ દોસ્તો એન કણો ના બનેલા તંત્રના કણો એના ઉપર પ્રવર્તતા જે બળો છે એ બળોની આપણે ચર્ચા કરી. ક્લિયર દોસ્તો? અતિ મહત્વનો પ્રશ્ન કહેવાય. ત્યારબાદ એમ એ બરાબર એફ એક્ઝિટ મેળવવા માટે કેટલીક નોંધનીય બાબતો જણાવો. કેટલીક બાબતો જરૂરી છે એ શીખવાની છે. તો જુઓ દોસ્તો, દ્રવ્યમાન કેન્દ્રની ગતિ જાણવી હોય તો એના માટે કણોના તંત્રના આંતરિક બળોની જાણકારીની જરૂરિયાત હોતી નથી. સમજો દોસ્તો, દ્રવ્યમાન કેન્દ્રની ગતિ તમારે જાણવી હોય તો એના માટે જે કણોના તંત્રો એના આંતરિક બળો, એના જે આંતરિક બળો હોય એની આપણે જરૂરિયાત રહેતી નથી. આ માટે ફક્ત બાહ્ય બળોને જ જાણવાની આવશ્યકતા હોય છે. કયા બળો? બાહ્ય બળો ને જાણવાની જ આવશ્યકતા હોય છે. બીજા નંબરે દોસ્તો, આ સમીકરણ જે મેળવો છો એના માટે આપણને કણોના તંત્રના પ્રકારને સ્પષ્ટ કરવાની જરૂર નથી. કયા કણના તંત્રનો પ્રકાર છે એને સ્પષ્ટ કરવાની કોઈ જરૂર નથી, કારણ કે આ તંત્ર એ ગતિમાન કણોનો સમૂહ હોઈ શકે. કેવો? ગતિમાન કણોનો સમૂહ હોઈ શકે અને જેમાં તમામ પ્રકારની આંતરિક ગતિ હોઈ શકે. બધા જ પ્રકારની, તમામ એટલે બધા જ પ્રકારની આંતરિક ગતિ હોઈ શકે, અથવા દ્રઢ પદાર્થ પણ હોઈ શકે કે જે શુદ્ધ સ્થાનાંતરની ગતિ, કેવી? શુદ્ધ સ્થાનાંતરની ગતિ અથવા ચાક ગતિ અથવા સ્થાનાંતરિત અને ચાક ગતિની મિક્સિંગ ગતિ પણ હોઈ શકે. તો યાદ રાખજો દોસ્તો, શુદ્ધ સ્થાનાંતરની ગતિ હોય અથવા ચાક ગતિ હોય અથવા સ્થાનાંતરિત અને ચાક ગતિ એમ બંનેની મિક્સ ગતિ પણ હોઈ શકે. ચલો ક્લિયર. છેલ્લા નંબરે પોઈન્ટ છે, તંત્રના દરેક કણોની ગતિ ગમે તેવી હોય તો પણ દ્રવ્યમાન કેન્દ્ર એમ એ બરાબર એફ એક્ઝિટ મુજબ જ ગતિ કરશે. ક્લિયર? કે તંત્રના દરેક કણોની ગતિ તમે ગમે એવી લો પણ દ્રવ્યમાન કેન્દ્ર એમ એ બરાબર એફ એક્ઝિટ મુજબ જ ગતિ કરે છે, એમને એમ ગતિ કરશે નહીં. ક્લિયર? તો દોસ્તો, આ પરીક્ષાની અંદર પ્રશ્ન ઓછો પૂછાય પણ સમજવો જરૂરી છે. ક્લિયર? એના પછી વિસ્તૃત પદાર્થોની ગતિ કેવી રીતે મેળવી શકાય, વિસ્તૃત પદાર્થોની ગતિ કેવી રીતે મેળવી શકાય એ વસ્તુ શીખવાના છીએ. તો જુઓ દોસ્તો, વિસ્તૃત પદાર્થ એને એક જ કણ તરીકે લેવાને બદલે આપણે શું કરવું પડે? તો કણોનું તંત્ર લેવું જોઈએ. વિસ્તૃત જે પદાર્થ છે એને એક જ કણ તરીકે નહીં લેવાનું, એના બદલે આખું તંત્ર, કણોનું બનેલું તંત્ર જ લેવું જોઈએ. બીજા નંબરે દોસ્તો કે વિસ્તૃત પદાર્થોને તંત્ર તરીકે લો ત્યારે પદાર્થનું સમગ્ર દ્રવ્યમાન, કુલ દ્રવ્યમાન તેના દ્રવ્યમાન કેન્દ્ર ઉપર કેન્દ્રિત થયેલું હોવું જોઈએ. એનું કુલ દ્રવ્યમાન જે છે એ કેન્દ્ર ઉપર કેન્દ્રિત થયેલું હોવું જોઈએ અને તંત્ર પરના તમામ બાહ્ય બળો, તંત્ર પર જે લાગતા બાહ્ય બળો છે એ તમામ બાહ્ય બળો પણ તેના દ્રવ્યમાન કેન્દ્ર ઉપર લાગે છે. ક્લિયર? ત્રીજા નંબરે જોવા જઈએ દોસ્તો, તો આવી ધારણા કરીને તેમની ગતિની શુદ્ધ સ્થાનાંતરિત ઘટક, કેવા? ગતિના શુદ્ધ સ્થાનાંતરિત ઘટક એટલે કે તંત્રના દ્રવ્યમાન કેન્દ્રની ગતિ આપણે મેળવી શકીએ છીએ. ક્લિયર? તો દોસ્તો સમજો કે ગતિના શુદ્ધ સ્થાનાંતરિત ઘટક એટલે કે તંત્રના દ્રવ્યમાન કેન્દ્રની ગતિ આપણે મેળવી શકીએ છીએ. ક્લિયર? તો આપણે વિસ્તૃત પદાર્થની ગતિ કેવી રીતે મેળવી શકાય એ શીખ્યા. પરીક્ષામાં બધું ઓછું પૂછાતું હોય છે દોસ્તો, મેન થિયરી વધારે પૂછાતી હોય છે, પરંતુ ઘણી વખત એક એક ગુણની અંદર આવા પ્રશ્નો પૂછી લે તો આપણે જોયેલા હોય, સમજેલા હોય તો આપણને દોસ્તો આવડે, નહીંતર આપણને કઈ ખબર પડે નહીં. ક્લિયર? એના પછી પ્રક્ષિપ્ત પદાર્થોના વિસ્ફોટકની ચર્ચા કરો. પ્રક્ષિપ્ત પદાર્થ, આપણે પ્રક્ષિપ્ત ગતિ ભણી ગયા, બરાબર દોસ્તો? એ પદાર્થ પ્રક્ષિપ્ત પદાર્થ હોય એનો વિસ્ફોટ થાય તો શું થાય એની ચર્ચા કરવાની છે. તો જુઓ દોસ્તો, આકૃતિમાં તમે જોઈ શકો છો કે આકૃતિમાં દર્શાવેલ ગતિપથ એ એકવાર સળગાયેલો અને પરવલયકાર પથને અનુસરતો એક પ્રક્ષિપ્ત કરેલો બોમ્બ છે. કે પ્રક્ષિપ્ત કરેલો બોમ્બ છે જેને સળગાઈને પ્રક્ષિપ્ત ગતિ કરી રહ્યો છે, જે હવામાં ફૂટીને એના ટુકડાઓમાં શું થાય છે? તો વિભાજિત થાય છે. હવામાં ફૂટે એટલે એના ટુકડાઓમાં શું થશે? વિભાજિત થશે, બરાબર? હવે દોસ્તો સમજો કે જે વિસ્ફોટ થવાનું કારણ શું હતું? તો એ એનો આંતરિક બળ હતા, અંદરની તરફ લાગતા બળ હતા. વિસ્ફોટ થવાનું કારણ એ હતું કે એ આંતરિક બળો હતા, અંદરની તરફ બળો લાગતા હતા અને જે દ્રવ્યમાન કેન્દ્રની ગતિમાં કોઈ જ ફાળો આપતા નથી, કે જેનું દ્રવ્યમાન ગતિ થાય એની અંદર એમનો કોઈ ફાળો રહેતો નથી, બરાબર? હવે દોસ્તો આવા પદાર્થો ઉપર કુલ બાહ્ય બળ, આવા જે પદાર્થો છે એના પર કુલ બાહ્ય બળ એટલે કે ગુરુત્વાકર્ષણ બળ લાગે. કયું બળ લાગે છે? ગુરુત્વાકર્ષણ બળ લાગે. અને આ બળ વિસ્ફોટ પહેલા અને વિસ્ફોટ પછી સમાન જ હોય છે. સમજો દોસ્તો ધ્યાનથી, જે આવા પદાર્થો છે એના પર કુલ બાહ્ય બળ એટલે કે ગુરુત્વાકર્ષણ બળ લાગે. કુલ બાહ્ય બળ લાગે એટલે નીચે એના ઉપર ગુરુત્વાકર્ષણ બળ લાગે છે. અને વિસ્ફોટ પહેલા અને વિસ્ફોટ પછી બંને બળ કેવા હોય છે? તો સમાન જ હોય છે. બોમ્બના વિસ્ફોટ બાદ તેનું દ્રવ્યમાન કેન્દ્ર આ બાહ્ય બળની અસર હેઠળ પરવલયકાર પથ પર ગતિમાન રહે છે. કેવા? પરવલયકાર પથ. મેં તમને પ્રક્ષિપ્ત ગતિ દોસ્તો શીખવાડી ને ત્યારે કીધું હતું કે એની ગતિ કેવી હોય તો પરવલયકાર હોય છે. તો અહીંયા બોમ્બના વિસ્ફોટ બાદ તેનું દ્રવ્યમાન કેન્દ્ર છે એ આ બાહ્ય બળની અસર હેઠળ આ બાહ્ય બળની અસર હેઠળ પરવલયકાર પથ પર જ ગતિમાન રહે છે. કે જો બોમ્બનો વિસ્ફોટ થયો ન હોય, જો બોમ્બનો વિસ્ફોટ ના થયો હોય તો આ પથ પર જ ગતિ કરે છે. બરાબર? એનો જે પરવલયકાર ગતિપથ છે એ પથ પર જ ગતિ કરે છે, બીજા પથ પર ગતિ કરતો નથી. તો આમ દોસ્તો આપણે પ્રક્ષિપ્ત પદાર્થના વિસ્ફોટ થાય છે એની પણ આપણે ચર્ચા કરી લીધી. બરાબર? એના પછી તો હવે એક એક ગુણના પ્રશ્નો આવા પૂછી શકે દોસ્તો. તમે જોઈ શકો છો કે કણોના બનેલા તંત્ર પર કયા પ્રકારના બળો લાગે છે. આપણે બે બળો ભર્યા, બરાબર? એના ઉપર જે લાગતા બે બળો ભર્યા એ લાગે છે, એ ગુણમાં આવા પ્રશ્નો પૂછાઈ શકે. કણોના બનેલા તંત્રના દ્રવ્યમાન કેન્દ્ર પર આંતરિક બળોને ત્યાંથી અવગણવામાં આવે છે, એ પણ આપણે થિયરીની અંદર શીખી લીધું. એના પછી કણોના તંત્રના કુલ દ્રવ્યમાન અને તેના દ્રવ્યમાન કેન્દ્રના પ્રવેગનો ગુણાકાર શું દર્શાવે છે? તો બળ. આપણે ભણ્યા ને, એમ એ બરાબર એફ એક્ઝિટ સમીકરણ શું દર્શાવે છે, છેલ્લી લાઈનમાં શીખવાડ્યું, છેલ્લી લાઈનની અંદર શીખવાડ્યું હતું. બરાબર? એના પછી તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર કયા બળની અસર હેઠળ ગતિ કરે છે, હમણાં જ શીખ્યા. બરાબર? પ્રક્ષિપ્ત કરેલા પદાર્થનો વિસ્ફોટ થાય તો તેના દ્રવ્યમાન કેન્દ્ર પર કયું બાહ્ય બળ લાગતું હશે? હમણાં શીખ્યા કયું બાહ્ય બળ લાગે છે. બરાબર? એના પછી રાસાયણિક બોમ્બનો વિસ્ફોટ કયા પ્રકારના બળો લીધે થાય છે, બાહ્ય બળો કે આંતરિક બળો? રાસાયણિક બળની વાત, રાસાયણિક બોમ્બની વાત કરી છે. તો દોસ્તો આવા ઘણા બધા પ્રશ્નો પરીક્ષાની અંદર એક એક ગુણમાં પૂછાઈ શકે. એક એક ગુણની અંદર દોસ્તો જ્યારે પરીક્ષામાં પ્રશ્નો પૂછાય છે ત્યારે દરેક વિદ્યાર્થીઓને એક એક ગુણના પ્રશ્નો જ ટફ પડતા હોય છે. જે પાંચ થી સાત ગુણમાં એક એક ગુણના પ્રશ્નો આવે છે એ ટફ પડતા હોય છે, કારણ કે વિદ્યાર્થીઓ થિયરી ફટાફટ તૈયાર કરીને લખી શકે છે, પરંતુ એક એક ગુણના પ્રશ્નો કયા પૂછાય, કેવા પૂછાય, ક્યાંથી પૂછાય એ ખબર પડતી નથી વિદ્યાર્થીઓને. આમ તો તમે ચેપ્ટર કમ્પ્લીટ લાઈન સર સિસ્ટમથી ભણો, બરાબર, અને સિસ્ટમથી તૈયાર કરો તો એક એક ગુણના પ્રશ્નો અંદર આવી જ જાય, બરાબર છે. પરંતુ આપણે ડાયરેક્ટ સીધું સૂત્ર તૈયાર કરી દઈએ છીએ, સીધી થિયરી તૈયાર કરી દઈએ છીએ, પણ આવા એક એક ગુણના પ્રશ્નો કે અંદર હોય એ આપણે જોતા જ નથી. માટે દોસ્તો આપણને આવા હેતુલક્ષી પ્રશ્નો થોડાક ટફ પડી શકે અને હોશિયાર વિદ્યાર્થીઓને પણ ટફ પડી શકે, કારણ કે પચાસ ગુણનું પેપર હોય અને એની અંદરથી આવા પાંચ કે સાત હેતુલક્ષી પ્રશ્નો હોય અને એમાંથી જો આપણા બે ત્રણ જ સાચા પડે તો સીધી વસ્તુ છે કે આપણા ત્રણથી ચાર માર્ક ઘટી જાય, એટલે પચાસ ગુણમાંથી સીધા છેતાલીસ ગુણ આવી જાય. ભલે આપણે બધા થિયરીમાં જોરદાર હોશિયાર હોઈએ પણ પૂરેપૂરા માર્ક આપણે પછી ના લાવી શકીએ દોસ્તો.
માટે બેટર છે કે આવા હેતુલક્ષી પ્રશ્નો જે હું તમને કહું એ જોડે જોડે લખી દેવા, પ્રશ્નો લખી દેવા, એટલે તમને આઈડિયા રહે કે આ આટલી થિયરી આવી ભણ્યા, આ પોર્શન ભણ્યા, એના પછી આવા હેતુલક્ષી પ્રશ્નો છે, તો હેતુલક્ષી પ્રશ્નો લખેલા કે હા આ હેતુલક્ષી પ્રશ્ન, એનો જવાબ આ આવે, તમે શોધી શકો અને તમને ખબર પડે. તો દોસ્તો, ખાસ હેતુલક્ષી પ્રશ્નો પણ તમારે લખવા જોઈએ. દોસ્તો, આપણે આજના લેક્ચરની અંદર ટોટલ પાંચ ક્વેશ્ચન એન કણોના બનેલા તંત્રનું દ્રવ્યમાન કેન્દ્રનું સૂત્ર લખી અને એના ઉપર લાગતા બળ માટેનું સૂત્ર મેળવ્યું. ત્યારબાદ એન કણોના બનેલા તંત્રના કણો, એના ઉપર પ્રવર્તતા બળોની ચર્ચા કરી. એના પછી એમ એ બરાબર એફ એક્ઝિટ માટે કેટલીક નોંધનીય બાબતો લખી, બરાબર. એના પછી વિસ્તૃત પદાર્થોની ગતિ કેવી રીતે મેળવી શકાય એ પણ આપણે જોયું, અને છેલ્લે પ્રક્ષિપ્ત પદાર્થના વિસ્ફોટની પણ આપણે ચર્ચા કરી લીધી છે. તો દોસ્તો, પરીક્ષા માટે થિયરી ઘણી વખત પૂછાઈ ગઈ છે અને પૂછાઈ પણ શકે, તો આપણી તૈયારી હોવી જોઈએ. જો દોસ્તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે આવનારા બધા જ વિડીયો, તમને ખબર છે આપણે રોજ વિડીયો મૂકીએ છીએ, બરાબર? તો આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન સૌ પ્રથમ તમને મળતી રહે અને તમે ઘરે બેઠા બેઠા શાંતિથી તમે અભ્યાસ કરી શકો, અભ્યાસ કરી માહિતી મેળવી શકો. ક્લિયર દોસ્તો? તો ખાસ તૈયારી કરતા રહેજો. જે ગુજકેટ જે ડબલ ઈ નીટ માટે ઉપયોગી છે, જે ડબલ ઈ નીટ માટે ઉપયોગી છે એવા એમસીક્યુ પણ આપણે દરેક ચેપ્ટર પતે એટલે મૂકીએ છીએ, તો એને પણ રિવિઝન કરતા રહેજો, કારણ કે એ રિવિઝન નહીં કરો તો દોસ્તો ભૂલી જવાશે. તો એને પણ રિવિઝન કરતા રહેજો અને તૈયારી કરતા રહેજો. આપણે હવે નેક્સ્ટ લેક્ચરમાં નવા જ ટોપિક સાથે ફરીથી મળીશું. અત્યારે બસ આટલું જ. આવજો.